નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, Gujarat Police Bharti 2023-24ને ધ્યાનમાં રાખીને આઈપીએસ હસમુખ પટેલ સાહેબે ઉમેદવારો સમક્ષ એક પ્રશ્ન મૂક્યો કે આ પોલીસ ભરતીની પરીક્ષા છે તે ઓનલાઈન લેવાશે કે ઓફલાઈન લેવાશે? એવા પ્રશ્નો ઉમેદવારો મને શા માટે કરી રહ્યા છે, તેમની પાછળનું કારણ જણાવો. જી હા મિત્રો, આ પ્રશ્નને ધ્યાનમાં રાખીને ઘણા ઉમેદવાર મિત્રોએ આઈપીએસ હસમુખ પટેલ સાહેબને જવાબો આપ્યા છે. કયા કયા જવાબો આપ્યા તે વિડીયોની અંદર વિગતવાર જોવાના છે, માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી સૌથી પહેલાં અવશ્ય જુઓ. તમે અહીંયા જોઈ શકો છો, આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા પોતાના ટ્વિટર એકાઉન્ટના મારફતે આ 16 માર્ચે પ્રશ્ન મૂકવામાં આવેલો હતો અને લગભગ 1,10,000 જેટલા ઉમેદવારોએ આ પ્રશ્ન પણ જોયો છે અને આ પ્રશ્નના અનુસંધાને જવાબો પણ આપ્યા છે. તો હસમુખ પટેલ સાહેબ પૂછે છે કે પરીક્ષા ઓનલાઈન લેવાશે કે ઓફલાઈન લેવાશે, તે પ્રશ્ન ઉમેદવાર શું કામ પૂછો છો, આ પાછળનું કારણ જણાવો. તો અમને ધ્યાનમાં રાખીને ઉમેદવાર મિત્રોના કારણ તમે અહીંયા જોઈ શકો છો કે reply to IPS Hasmukh Patel. Hasmukh Patel સાહેબને રિપ્લાય આપે છે કે ઓનલાઈનમાં જેને શરૂઆતમાં પેપર આવશે એને નુકસાન છે, જેને લેટ પેપર આવે છે એને પેપરની પેટર્ન ખબર પડી જાય છે. જે આ મિત્રો, ઓનલાઈન પરીક્ષા લેવાતી હોય છે એટલે સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધી પ્રશ્નપત્ર જુદી જુદી શિફ્ટમાં જુદા જુદા પ્રશ્નો હોય છે, પરંતુ પેપરની પેટર્ન છે તે બને ત્યાં સુધી સેમ હોય છે, પ્રશ્નો બદલાતા હોય છે. તો ફોરેસ્ટની અંદર પણ તમે જોયું કે શરૂઆતમાં જેને પેપર આવ્યું, પહેલાં જ દિવસે જેને પેપર હોય તેમને પ્રશ્નપત્રની પેટર્નની કોઈ પણ જાતની કાંઈ માહિતી નથી હોતી, પરંતુ જેને લેટ પેપર આવે છે તેમને પેપરની પેટર્ન ખબર પડી જાય છે, કઈ રીતના કેવા કેવા પ્રશ્નો આવે છે. તેથી કરીને ઓનલાઈનમાં જેને શરૂઆતમાં પેપર આવે એને નુકસાન જાય છે અને જેને લેટ પેપર આવે છે તેમને પેટર્નની ખબર પડી જાય છે. તદુપરાંત ત્રીજો પ્રશ્ન જણાવે છે કે રિપીટ પ્રશ્નો પણ કોપી પેસ્ટ થાય છે. ઘણા ખરા એવા પણ પ્રશ્નો હોય કે આગળની શિફ્ટમાં પૂછાઈ ગયા હોય છતાં પણ આ શિફ્ટમાં આવતા હોય છે. જેને એક્ઝામ લેટ આવે છે તેમને આવા ઘણા ખરા ફાયદા થતા હોય છે. તદુપરાંત આગળ જણાવે છે કે સરખો ન્યાય નથી મળતો, જેથી નસીબવાળા લોકો બાજી મારી જાય છે અને મહેનતવાળા લોકો રહી જાય છે. તો ઓનલાઈન પરીક્ષાના જે નુકસાનો છે તે ઉમેદવાર મિત્રો અહીંયા જણાવે છે. તદુપરાંત આગળ ઉમેદવાર મિત્રો જણાવે છે કે અહીંયા તમે ફોરેસ્ટમાં ઓપ્શનમાં ભૂલ છે, આવા તો અનેક પ્રશ્નો છે. જ્યાં મિત્રો, અહીંયા એક પ્રશ્ન આપેલો છે જે ફોરેસ્ટ વિભાગની અંદર હતો કે આઈસીસી વર્લ્ડ કપ 2023માં કઈ ટીમો ફાઇનાલિસ્ટ હતી, કઈ ટીમો ફાઇનાલિસ્ટ હતી અને ભરતી બોર્ડ દ્વારા આ ઓપ્શનને સાચો ગણવામાં આવેલો છે, ઇન્ડિયા અને ભારત. તમે જોઈ શકો છો. આવી રીતે ઉમેદવાર મિત્રો પ્રશ્ન મૂકીને જણાવે છે કે આમાં ઓપ્શનમાં ભૂલ છે. આવા તો કેટલાય ક્વેશ્ચનો છે, જેમાં વાત કરીએ તો ભાષાંતરની અંદર ભૂલ છે. અમુક ક્વેશ્ચન તો એવા હોય છે કે હાવ મિનિંગલેસ જ હોય છે, જેને યોગ્ય રીતે સમજી પણ નથી શકાતા. આના કારણે વિદ્યાર્થી મિત્રો છે, જે ઉમેદવાર મિત્રો છે તે ઘણા મૂંઝવણમાં મુકાતા હોય છે. અને વાત કરીએ નોર્મલાઇઝેશન સિસ્ટમની, તો નોર્મલાઇઝેશન સિસ્ટમમાં પણ ઘણી અસમાનતાઓ હોવાના કારણે વિદ્યાર્થીઓ ઘણા મૂંઝવણમાં મુકાતા હોય છે.
તેથી કરીને પરીક્ષા છે તે બને ત્યાં સુધી ઓફલાઈન પદ્ધતિથી લેવામાં આવે તેવું પણ ઉમેદવાર મિત્રો કહે છે. તદુપરાંત બીજા ઉમેદવાર જણાવે છે કે ઓફલાઈન પરીક્ષા લેવી જોઈએ સાહેબ, ઓનલાઈનમાં એકને પેપરમાં 100માંથી 90 આવડે છે એવું પેપર આવે તો બીજાને 100માંથી માત્ર માંડ માંડ 45 આવડતા હોય તેવું પેપર આવતું હોય છે. અને જો નોર્મલાઇઝેશનની વાત કરીએ તો નોર્મલાઇઝેશન કરી કરીને 40થી 50 માર્ક તો કંઈ વધવાના નથી. તાજેતરમાં જ આ ફોરેસ્ટની પરીક્ષા ગઈ અને પરીક્ષામાં અમને ખૂબ જ કડવા અનુભવો થયા છે. અમને સમાન તક મળે તેવી ઉમેદવાર મિત્રો અહીંયા માગણી કરી રહ્યા છે. જ્યાં મિત્રો, આવી રીતે ઓનલાઈન પરીક્ષા નહીં પરંતુ ઓફલાઈન પરીક્ષા લેવાય તેવી દરેક ઉમેદવાર મિત્રો બસ એક જ માગણી કરી રહ્યા છે. તદુપરાંત આગળ જોઈએ તો ફોરેસ્ટમાં કુલ 22 શિફ્ટો હતી, એટલે 22 પ્રશ્નપત્રો હતા, જેથી તમે એની આન્સર કી પણ જોઈ હશે. જે પ્રોવિઝનલ આન્સર કી આવી ગઈ તે પ્રોવિઝનલ આન્સર કી પણ જોઈ જ હશે. સાહેબ, ઘણી બધી ભૂલો છે તેમાં એક નહીં, એકને એક પેપરમાંથી લેવાયેલ અન્યાય થશે, માટે બધાને એક જ સમાન પેપર આવે તેવી પેટર્ન આપો. કેમ કે કોકને અઘરું પેપર આવે તો બીજાને સહેલું પેપર આવે. આવું ઘણી વખત ઓનલાઈન એક્ઝામની અંદર થતું હોય છે. બાકી આગળ સાહેબ આપની ઈચ્છા, જે ભરતી બોર્ડ કરશે તે અમને મંજૂર રહેશે. જો ભરતી બોર્ડ ઓનલાઈન એક્ઝામ રાખશે તો પણ અમને મંજૂર રહેશે અને ઓફલાઈન એક્ઝામ આપશે તો પણ અમને મંજૂર જ રહેશે. તદુપરાંત અમુક ઉમેદવાર મિત્રો આગળ જણાવે કે એક્ઝામ ઓનલાઈન હશે તો ઉમેદવારોને પૂર્ણ ન્યાય નહીં મળે, કારણ કે કોઈક પેપર સહેલું હોય તો કોઈક પેપર અઘરું હોય છે અને નોર્મલાઇઝેશનમાં પણ ડિફિકલ્ટ પદ્ધતિ હોય છે, જે અયોગ્ય કહેવાય છે. તેથી જ તે ઓફલાઈન એક્ઝામથી એક પેપરને દરેક ઉમેદવાર મિત્રોને ન્યાય મળે છે. જે હા મિત્રો, આવી રીતે ઘણા ખરા ઉમેદવાર મિત્રોએ પરીક્ષાને લગતા સવાલો છે તે મૂક્યા છે. તદુપરાંત આગળ જોઈએ તો ઓફલાઈન પરીક્ષા જ લેવાવી જોઈએ સાહેબ. ઓનલાઈન પરીક્ષામાં સહેજે પણ સારી નથી. અલગ અલગ લેવલના પેપર, નોર્મલાઇઝેશન નામની કુપ્રથા, પાછળના વિદ્યાર્થીઓ પેટર્ન સમજી જાય, આગળના વિદ્યાર્થીઓને તે લોસ જતું હોય છે. લાંબા સમયથી પરીક્ષા ચાલે છે, ભૂલ ભરેલા પ્રશ્નોનું પ્રમાણ પણ ખૂબ જ વધી જાય છે. સૂત્રો આધારિત નોર્મલાઇઝેશન, જેમાં કોઈક વિદ્યાર્થીને સમાન તક મળતી નથી. માટે ખાસ કરીને આ પરીક્ષા છે તે ઓફલાઈન લેવાય તેવી ઉમેદવાર મિત્રો દ્વારા માંગ કરવામાં આવેલી છે.